જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજે આવી ગયા માલદીવા ભાઈ. આજે પણ પાછા જો અડદ કાઢવા આવ્યા છે. આજે લાલ ભીંડો અને અડદની જો અત્યારે ખરી છે. જો અહીં બધી આ લોકો ભારી ભેગી કરે, ટૂંકમાં ભારી બાંધવાનું કામકાજ ચાલે. એટલો સ્ટોક મારી દીધો. આ બાજુ થોડુંક બાકી છે. જો આ એટલો ગંજ માર્યો. પછી આ બાજુ અત્યારે અર્જનભાઈ ભારી બાંધવાનું કામ કરે આશીષને. આપણે વારીને ટૂંકમાં આ રીતે ભેગી કરતા જઈએ ને મૂકી જાય, એટલે જો આ લોકો વારી ખડકતા હતા ને આ બાંધી દે અર્જનભાઈને. આશીષભાઈ આમ ગયા, એ આમથી આવે. જો આ રીતે ભારી બાંધે એટલે સીધો છક્કેડી વાળો આવે, સીધી છક્કેડી ટૂંકમાં થ્રેસર એટલે કે ચાલુ થઈ જાય. તો આવું કામકાજ છે મિત્રો આજે. અને આપણે જો ગરમી ગરમી થઈ ગઈ, ગરમી ગરમી થઈ ગયા આખા. લાલભાઈ તો ચાલુ જ છે હો ભાઈ. વાહ લાલભાઈ વાહ, મોજ કરે હો લાલભાઈ. હાકો હાકો હાકો. જો આ લોકો ભારી બાંધે, જો આ રીતે ભારી બાંધવાની હોય, આ રીતે અડદની ભારી ભેગી કરવાની હોય. હાલ હાલ ઝપટ માર, તારા ભાઈના છે હો, તારા ભાઈના અડદ છે. જો આમ ધીરે ધીરે વાત ના થતા જાય, પણ આ સારું તડકો બપોરી વેરા હારો પડી ગયો ને અર્જન. જો આ રીતે ભારી બાંધવાનું કામ કરે. રોમમાં હાવ પણ ઝપટું મારે હો. માથે સુંદરી મુંદરી બાંધીને લાલભાઈ ટોપી પહેરી. ગરમી તો બહુ છે હો અત્યારે, અતિશય પ્રમાણ છે. જો આ રીતે ગાંઠ વારી દઈને ભારી બાંધી જાય કરજે ને. ભારી સિસ્ટમ તો તમે અમારે ગાલી દીધી હો ભાઈ. સોમાહામાં ખબર છે આપણે મગફળીમાં ભારી બાંધી દીધી, સીડિયાનું કામ કઈ ઘટે જ નહીં. સાડીના બે કટકા કરી નાખવાના આ રીતે. જો વાહ ભાઈ વાહ,
હાલો હાલો, તમે વિડીયો બનાવવામાં આવે.
આ હા હા હા, કર કર ભેગા કર ભેગા કર. જો આ રીતે ભેગા કરતા જવાના હોય, સીધા ભારીમાં નાખીને ભારી બાંધી દેવાની. તો આવું કામકાજ હોય તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ હવે હું કામકાજ થાય આપણે જોઈએ. કંઈ સકેડી વાળો આવે, આમાં ભારી બાંધ લઈ પહેલાં આવી જાય પછી આવે જોઈએ. અને અર્જનભાઈ જો માવાનો કોટો મારે, બાપુ દીકરો બે વિભા. અને જો આ લોકો બધા એવા ભારી હારવા વર્ગી ગયા. થોડીક ભારી જો અહીં ઘટી ને એટલે પાથરા એમણે પડ્યા ને આ તલા નાનો એવું ક્યાંક આંખમાં છોકરું હોય ને એમ જાય આશીષભાઈ તો લેતા જાય. લાલભાઈ માથે ઉપાડી, આપણે કંઈક લગભગ માથે જ ઉપાડવી પડશે. જો આ રીતે સ્ટોક મારી દીધો ભારીનો.
જે આ રીતે ભારી ચડાવી દે, પછી જો અહીં છે ને સ્ટોક લાગી જાય. અત્યારે હવે ફાઇનલ ભારીયું સ્ટોક મારવાનું કામકાજ ચાલે. વાહ ભાઈ વાહ, તો એ શું થયું? એ લગભગ છૂટી જાય ભાઈ. આશીષભાઈ લબડાવતો આશીષભાઈ લગભગ. આ લઈ લે પતિયા, હેઠા પડે. હવે જવા દે, પા પ્રતિક લઈ લે. હે
તું જા, હું આવું તારી પાછળ.
જઈ લેતો આવી જો. એટલી ભારી ઉપાડીને સ્ટોક મારી દેવ સકડી વાર તો કંઈ આવે જોઈએ. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહી ગયો. વાહ ભાઈ ભાઈ, એક દારૂ નહીં રહેવા દેવો મામી. એક એક દારૂ વીણી લેવું ને, વીણી લો વીણી લો. મહેનત છે, મહેનત એવી જ કરી ને.
ભાઈ અમારા પટેલ હોય તે ધોડે હવે ભારીયુમાં. આ જો આ માથે વાદળી એક ટરવરે ને તો હાવ ગબેડી
આપણે ચડાવી લીધું.
ગબેડી મૂકે જાય હો ભાઈ અમારા પટેલ. જો જો તો ધોળેતી ભાઈ. આ અમારા આશીષભાઈ આવે છે, આ અમારા મોટા બેન આવે છે. તો મોલ કે તમે જો અમારા પટેલ ધોડીને આવે હો ભાઈ, કાંઈ ઘટે નહીં હવે એમાં.
ચાલો યુટ્યુબ ફેમિલી, ઉનાળો અડદની મોજ. વારા કાઢી લઈ વારા. આ ભાઈ મૂલ બુલ કઈ દેતા રહે ને પૂતા પડી નાખે હો ભાઈ. જો તો ખરા અમારા લાલભાઈ ને અમારા મામી, અમારે નથી જોતા ભાઈ પૈસા. જલ્દી પૂરું કરો ને, તમારું તો મૂલ જ છે હવે કા લાલા. ચાલો તો આપણે કન્ટિન્યુ હવે પછી ભારી હારવા આવી જાય. ચાલો ફાઇનલ સકડી વાળો આવી ગયો. જૈન થ્રેસર આવવા દે આવવા દે એટલે વહેલા છૂટા થાય. સાડી ચાર તો થઈ ગયા ને. તો આ બાજુ કોક કોક પારા ભાંગવાનું કામકાજ ચાલે. સકડીમાં નડતર હોય ત્યાં આ ગંજ માર્યો, કમકમાટી બોલાવે આવે વિજયભાઈ. આવવા જો આવવા જો આવવા જો. તો ચાલો હવે આપણે મિત્રો વર્ગી જાય હળદ કાઢવા. હવે તો શું થાય, કદાચ વેત આવે કે ન આવે કંઈ ખબર નથી. ઉતારવાનું વર્ગી જવું પડશે. જો આગળ સકડી આવી જાય આ બાજુ તમને દેખાડો. આવી ગયો ભાઈ. ચાલો તો વર્ગી આપણે સકડીને લગાડી દઈએ. હમ નારિયેળ ભાંગ નાખી, સાકર બાકર નાખ દે, હવે લગાડી દીધી સકડી. ચાલો તો જય માતાજી. હવે વર્ગી જાય આપણે. મેં જઈ ઢાર દીધો આ બાજુ. જો આ બાજુ થોડાક પાથરા છે જ્યાં પીડાઈ, આ બાજુ પાથરા છે, નહીંતર ફાઇનલ સકડી લગાડી દીધી. જો આવું કંઈક કામકાજ છે. રાંધવા પાંડવાનું જો આઈનું વાસણની ફૂંક આવી અહીંથી સીધી આની મારી ગયેલું.
જો આ સીધો છે એ લાગી જાય પટ્ટો. તો ચાલો વર્ગી જાય. કપડા મારવા વર્ગીનું કારણ છે કે લીલું બહુ છે. જો આ રીતે ઉલટા કાઢવા પડે, એમ ઘા કરી દેવું પડે. ચાલો આવવા જાઓ. લઈને આવી ગઈ. જો આ રીતે અર્જુનભાઈ અને લાલો ગોવિંદભાઈ જો આ રીતે તોરવાનું કામકાજ કરે. આપણે તો આ ભારી પડી ગયું ને દેતા જાય, ઘટે ત્યારે દઈ દઈએ. બાકી જો આ સીડીઓ ખાલી થાય આમ ઘા કરી દેવાનું અને આ રીતે જો ઓરવાનું કામકાજ હાલે છે. વીટા તો થાય જ છે પણ હાલે છે, કાઢી નાખવાનું થાય કોઈ પણ સંજોગોમાં. ચાલો હવે આપણે વર્ગી થોડા ઘણું છે તો ભારી બંધાઈ ગઈ. આ બાજુ બાંધવાનું ચાલુ છે, આ બાજુ ઓરવાનું ચાલુ છે. તો આવું કામકાજ સતત હાલે ભાઈ અમારે. બાબા હાટી બોલાવે, જો ડમરી કેવી તૂટે. જો આ રીતે ભારી તોડ નાખવાની ઉપર ને ઉપર, હાથ માર દે એટલે પડે નહીં. આ બાજુ ભારી લઈને રમવા આવે. સતત ચાલુ જ છે બાંધવાનું. જો આ રીતે હવે તો હાથ જ જો ભાઈ ગરમી. કપડામાંથી બધા અડદ થરાઈ ગયા છે, બધા ઢગલો થઈ છે, આ બધી સાફ. જો આ રીતે ઓરવાનું કામકાજ ચાલે. આ એટલો ઢગલો નીકળી જાય તો વાત થાય પૂરી. આવું કામકાજ છે અડદ કાઢવાનું મિત્રો. દબાવે બધું ને બધું લાલભાઈ ને અર્જન ઘટે નહીં આમ. તો હાલો આપણે એક ભારી નાખી દઈએ. જો આ રીતે ભારી ખોલ નાખી, ઊંચી કરી. તો જો આપણે સીડીયું ખેંચી લેવાનું છે. આ ખેંચ લેવાનું. આ રીતે હાલે, અડદ આવે આ રીતે. નાનો ભારી દેવો વર્ગી જાય આપણે એટલી બાકી છે. જે મિત્રો અડદિયું ટૂંકમાં નીકળે કાંદોઈમાં અડદ ને લીલી હિંગુ હોય ત્યારે છે. આ રીતે જો અડદ આવે. પતો ભાઈ જય માતાજી. જો આ રીતે બે તપલા ભરી દીધા પતો એ. આ રીતે કંઈક અડદ આવે. જવા દે ભાઈ આશીષ સભી આપે. ના બાજુ અર્જુનભાઈ ઓરે જ્યાં ડૂસો નીકળશે. હાલ ભાઈ આવવા દે, આ ડૂસો નીકળો ભાઈ. ના બાજુ અડદ સીધા ભરાતા જાય, સીધા સબિયા નખાતા જાય બાસકીમાં. વાતાવરણ પણ ડમડોર છે, પણ આ થઈ જાય ભેગું, વાંધો નહીં આવે. આવવા દે આવવા દે આવવા દે. વાહ ભાઈ ઘટે જ નહીં. સલવી નાખ સલવી નાખ ધીરે ધીરે. આ સબી મોટું થાય કે નહીં થોડું? ના આ રીતે જો અડદ આવે.
વાહ ભાઈ વાહ. મિત્રો, દસક બારી જેવું રહ્યું છે. જો ઉનાળો અડદનું બે ત્રણ આય છે એટલે કામકાજ થાય પૂરું. તો આ તો ભાઈ અમારું અડદ કાઢવાનું કામકાજ ઉનાળું. માલ જીંજવા આવ્યા સાસરવેલમાં. યાર એ અડદના અડદના ડુસ્સા કાઢે ભાઈ. જ્યાં વીટા જોરદાર હજી નીકળે, લીલું બહુ કહેવરાવે. જો જો લાકડી લઈને અર્જનભાઈ ધક્કા મારે છે, લાલભાઈ અહીંથી પાથરા દેતા જાય ને એ પછી ઓર્યા જાય ધીરે ધીરે ત્યાં. તો આ હું કંઈક કામકાજ છે મિત્રો, આ ઉનાળો અડદ કાઢવાનું. કોઈ ભાઈ નાખી દીધી, હજી જો ગોંજ મારીએ. આ છેલ્લા ડૂસા કાઢી નાખ્યા, છેલ્લું છે આ બસ, પછી કામકાજ થાય પૂરું. અર્જનભાઈ નું ડાસું જોયા જેવું. ક્યાં અર્જન છે ડાસો? હા ભાઈ, પાવડર કર્યો હોય એવું લાગે હો. જો આ બાજુ સીડિયા ઉસકાવા ઓળખી ગયા, છેલ્લી ભારી છે. આ બાજુ બાસકા ભરાઈ ગયા. તો લાલભાઈ ઓરે ને અર્જનભાઈ કેરવે. અડદ ઓરવાના હોય અને આ કેરવવાનું કામકાજ હાલે ને આ કાંધો ભેગું કરે. આશીષભાઈ આમથી સીડીઓ લઈને આવ્યા. તો ભાઈ આજનું હતું આપણું આ કામકાજ અડદ કાઢવાનું કામકાજ થાય પૂરું. જય હિન્દ, જય ભારત.